વડોદરાના સરસિયા વિસ્તારના વોર્ડ નંબર છ પાસે આવેલ સુરુચિ સોસાયટીના રહીશો પીવાના પાણીની બાબતે કોર્પોરેશને રજૂઆત કરવા જતા તેમાં હાજર શંકરભાઈનું મૃત્યુ. વડોદરાના વારસિયા વિસ્તાર અને વોર્ડ નંબર છ પાસે આવેલ સુરુચિ સોસાયટીના રહીશો પીવાના પાણી માટેની સમસ્યા માટે કોર્પોરેશન ખાતે રજૂઆત કરવા જતા તેમાં હાજર શ્રી શંકરભાઈ ખટવાણીનું મૃત્યુ થઈ જતા પ્રદેશ પ્રવક્તા નિશાંત રાવલની પ્રતિક્રિયા. આજરોજ વારસિયા વિસ્તાર અને વોર્ડ નંબર છ પાસે આવેલ સુરુચિ સોસાયટીના રહીશો પીવાના પાણી માટેની સમસ્યા માટે કોર્પોરેશન ખાતે રજૂઆત કરવા જતા તેમાં હાજર શ્રી શંકરભાઈ ખોટવાનીનું મૃત્યુ પામ્યા. તેમના ઘરે એમના કુટુંબીજનોને મળવા વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ પહોંચી રહ્યા છે. કાઉન્સિલરની બેદરકારી, પોતાના વિસ્તારમાં ધ્યાન નથી આપતા રજૂઆત કરવા પહોંચેલા રહીશ બેભાન થતા આખરે દવાખાનામાં મોત. કોણ છે જવાબદાર? માત્ર વિસ્તારના councillor, corporation. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
તો અહીં જ ઉભા રહીશું, અહીંથી હટીશું નહીં, દરવાજેથી નહીં હટીએ, બિલકુલ નહીં જઈએ, અહીંયા જ ઉભા રહીશું.
અહીં જ ઉભા રહીશું.
ચાલીસ બેતાલીસ કરતા વોટ લે છે તો બી અમને કોઈ સુરક્ષા નથી આપતા.
વારસિયા સુરુચિ પાર્ક આ એકથી વીસ ઘરની સમસ્યા એટલી કઠિન સમસ્યા છે કે કર્મચારીઓને અરજી આપતા બી જોવાની નવરાશ મળતી નથી. ગટરનું પાણી આવે છે, મિક્સ થાય છે ગટરનું પાણીનું. અમારો કહેવાનો મિનિંગ એક છે કે સાહેબ, કર્મચારી એ ગટરનું પાણી જાતે પીવે અમારી સમક્ષ, એ અમારી ઈચ્છા છે અને અમારી સમસ્યા દૂર કરીને આપે એ અમારી ઈચ્છા છે.
ક્યાં આવ્યા છો અને કોને રજૂઆત કરવાના છે?
અમારે આ શીતલ મિસ્ત્રીને છે, અમારા વોર્ડ વોર્ડના છે, કોર્પોરેટર છે, એ લોકોને રજૂઆત કરતા બી સાંભળતા નથી. તે છતાંય અમે મળી લઈશું, એમને મળવા માટેની અપેક્ષા રાખીએ છીએ, એટલા માટે કે બધા એક ચૂંટાઈને એમને મોકલે છે, પણ આત્મનિર્ભરતાથી એમને કામ કરવાની ઈચ્છા થતી નથી, એટલા માટે
શું પ્રતિસાદ મળ્યો અહીંયા આવ્યા?
પ્રતિસાદ આજ દિન સુધી મળ્યો નથી. કેટલા વર્ષોથી અહીંયા આગળ વારસિયા જૂની આરટીઓ ઓફિસના પ્રોબ્લેમ છે, પણ કોઈ બી સોલ્વ કરી શકતું નથી. અવારનવાર આવે છે.
આવીને ખોટો ખોટીને
ઉપર જવાના છે તેની રજૂઆત
આ ઉપર જવા માટે રજૂઆત કરીએ છીએ, ઉપર જવા માટે રજૂઆત કરીએ છીએ. અને વેરો લેવો હોય તો હવે વ્યાજની સ્કીમ માફ કરી છે, સ્કીમ માફ કરી છે. અરે ઘોડી ના તમે ગટરનું પાણી પીવો મોટા સાહેબો આવી અને ગટરનું પાણી પીવો, નહીં આવો તો આજે વારો થઈ પડશે, જે થવાનું હશે થશે. સભા હોય કે સભાની માં પરણાઈ જાય તોય જવાનું છે.
જય હિન્દ. વડોદરા શહેરમાં વારસિયા એક વિસ્તાર આવેલો છે જે વોર્ડ નંબર છ લાગે છે, જ્યાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહે છે, એમનો વિસ્તાર છે. સાથે સાથે ચારે ચાર મ્યુનિસિપલ કાઉન્સિલર જે ભારતીય જનતા પાર્ટીના હોય એમના વિસ્તારની એક ખૂબ જ મોટી દુઃખદ ઘટના સામે આવી કે એમના વિસ્તારમાં આવેલી એક સુરુચિ સોસાયટી નામનું જે સ્થળ છે ત્યાંથી રહીશો એમને એક ટાઈમ પીવાનું સારું પાણી મળી રહે એની માટે એ લોકો આજે કોર્પોરેશન ખાતે રજૂઆત કરવા ગયા હતા. અને એ રજૂઆતમાં જે એક વ્યક્તિ હતા શંકરભાઈ ખટવાણી, જેમની રજૂઆત કરતી વખતે એ મોતને નીપજ્યા, જે ખૂબ જ શરમજનક બાબત કહેવાય વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના શાસકો માટે. આજે એ વ્યક્તિનું મૃત્યુ થયું હોય તેમ છતાં પણ એ લોકો ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં એમના તમામ કાઉન્સિલરો અને તમામ અધિકારીઓ બેસીને જ્યારે સેન્સ પ્રક્રિયાની કામગીરી કરતા હોય, કોઈ હોસ્પિટલ ના જતું હોય, ત્યારે અમારા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા અમીબેન ત્યાં પહોંચી જતા હોય, અમારા યુથ કોંગ્રેસના પ્રમુખ પવનભાઈ ત્યાં પહોંચી જતા હોય, તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના શાસકોનું પેટનું પાણી ના હલતું હોય તો ગુજરાત કોંગ્રેસ તરફથી અમે આ ઘટનાને વખોડી કાઢીએ છીએ. સાથે સાથે જે શંકરભાઈનું મૃત્યુ થયું છે એમની આત્માને શાંતિ મળે પ્રભુ મહાદેવને અમે પ્રાર્થના કરીએ છીએ.
સુરી સુરુચિ પાર્કની અંદર ભાઈ શંકરભાઈ અને એમની સાથે આ વિસ્તારના તમામ નાગરિકો છેલ્લા ઘણા સમયથી ગંદુ પાણી આવે છે. આ લોકોના કહેવા પ્રમાણે એ લોકોએ વારંવાર રજૂઆત કરી છે અને રજૂઆતમાં એમની એક જ માંગ હતી કે ભાઈ અમને શુદ્ધ પાણી આપો. જે કોર્પોરેશનની ફરજિયાત ફરજોમાં આવે છે કે નાગરિકોને કોર્પોરેશન શુદ્ધ પાણી આપે. જ્યારે તમે ટેક્સ લેતા હો, તમે વેરા લેતા હોય તો તમારે નાગરિકોને શુદ્ધ પાણી આપવું જોઈએ. એ શુદ્ધ પાણી તો નહીં આપ્યું, પણ રજૂઆત કરવા આવે તો એટલીસ્ટ સામે ચાલીને એમની રજૂઆત, એમની શું વાત છે સાંભળવાની એટલી તસદી તો લોકોની હોવી જોઈએ. પણ સવાલ એ છે કે લોકો બધા આવ્યા હોય તો બે ચાર જણ ગુસ્સે બી થાય અને બે ચાર જણ માગણી બી કરે.
હવે એવું કોઈ કહે છે કે હાર્ટ એટેકથી મોત થઈ છે, આપણે માની લઈએ કે હાર્ટ એટેકથી મોત થયું છે, પણ હાર્ટ એટેક આવ્યું કેમ? કારણ કે પાણી નહોતું મળતું એટલે જોર જોરથી એમને બોલવાની ફરજ પડી. એમને એવું લાગ્યું કે હું બોલીશ અને આ બેરા મૂંગા શાસન પર બેઠેલા લોકોને કંઈક તો સમજ પડે જેથી શુદ્ધ પાણી આવે. એ જોર જોરથી બોલતા હતા એટલા માટે એમને અટેક આવી ગયું. જો ત્યાં ગયા ના હોત અને ત્યાં રજૂઆત ના કરી હોત તો અટેક આવ્યા ના હોત, ઘરમાં હોત તો અટેક ના આવ્યો હોત. એટલે જે કંઈ બી દેખાઈ રહ્યું છે એ અટેકનું કોઈ બી બહાનું બતાડે, કંઈ બી કરે, પણ ખરેખર આ પાણીની માંગ સાથે જે એમને ઉગ્ર રજૂઆત કરી એમાં જ મોત થયું. અને એમાં તમામ અધિકારીઓ, પદાધિકારીઓ અને કોર્પોરેશન જે શુદ્ધ પાણી આપી નહીં શકતા એ તમામ જવાબદાર છે એવું મને સ્પષ્ટ લાગી રહ્યું છે. એટલે એના માટે આ તમામ એરિયાના લોકોએ જાગૃત થવું પડે, લડવું પડે. આમના માટે માંગ એમની જે, કારણ કે ઘરમાં બે જ જણ હતા, હવે એક ખાલી એક જ જણ રહી ગયું છે, એમના મમ્મી રહી ગયા છે, હવે એમના વાઈફ, એમને કેવું કેવી જીવન ગુજારશે એ કોઈએ જોયું છે?
હા, એમના મમ્મી અને એમના વાઈફ.
આમના પછી એક લાંબુ જીવન અને આ રીતે રજૂઆત કરીને એમને જે મોતને ભેટ્યા છે એ ખરેખર નિંદનીય છે. અને એ નિંદનીય તો છે, પણ ધિક્કાર છે આવા લોકો ઉપર જે ખરેખર શુદ્ધ પાણી નથી આપી શકતા. એટલે લડાઈ ચાલુ રહેવી જોઈએ, લડાઈ લડવી જોઈએ. અને એમને વળતર તો બીજી વાત છે, પણ જે લોકોએ અમને રોક્યા, જે લોકોએ શુદ્ધ પાણી નથી આપ્યું, જે લોકોના લીધે એમને ત્યાં જવું પડે, એ બધાના ઉપર કંઈ ને કંઈ એક્શન થવું જોઈએ એવું મારે સ્પષ્ટ માનવું છે.
તો જાંચ થવું જોઈએ એવું એવું તમને લાગી રહ્યું છે કે આના વિશે પણ?
જાંચ જાંચ તો સો ટકા છે, જાંચ તો એક વિષય છે, પણ અટેક આવવું, તરત અટેક આવવું ને ઢળી પડવું, આમ તો મને લાગે છે કે ત્યાં જ એમના પંખ પકડી ઉડી ગયા હશે. પણ પણ ત્યાં લઈ ગયા, આ લઈ ગયા, તે લઈ ગયા, સમજાવે તો લઈ ગયા, પણ આ પરિવારનું શું થશે એ કોઈએ વિચાર્યું છે? જીવન કેટલું લાંબુ હોય છે ને કઈ રીતે જીવન ગુજારશે? તમારા લોકોના પાપે તમે લોકોએ ગંદુ પાણી બહુ લાંબા સમયથી આપો છો અને પાછા કહે છે ત્યાં કામ ચાલે છે. શું કામ ચાલે છે? બે બે ચાર ચાર મહિના સુધી જો ગંદુ પાણી હોય તો કયું કામ ચાલે છે ભાઈ? આ એક જગ્યાની પરિસ્થિતિ નથી, આ વડોદરા શહેરમાં અનેક જગ્યાઓની પરિસ્થિતિ એવી જ છે. કારણ કે ગરીબ માણસ બોલી શકતો નથી, મધ્યમ વર્ગનો માણસ બોલી શકતો નથી. એ બચારો કહે છે કહે છે કે એમને કહે કે બે ચાર દિવસમાં આવી જશે તો માની જાય છે, પણ પાણી ગંદુ આવે છે, પાણી પૂરતું નથી આવતું, લોકો પાણીથી પણ માંદા થાય છે અને આમ રજૂઆત કરવા જાય તો આમ ઢળી પડે છે, એ નરી આંખે દેખાય છે. એટલે દરેક વસ્તુના સ્ટેપ ઉપર એની ઇન્કવાયરી થાય, એમના પર કેસો થાય, એમના ન્યાય મળે, એમને વળતર મળે, એ તમામ બાબતો આગળ ચાલીને લડાઈ લડીશું અને એ પ્રમાણે એમના માટે આ લોકોના એરિયાના લોકો બી નીકળે અને અમે લોકોને બી નીકળીશું અને લોકોને આ લોકોને ન્યાય મળે એ પ્રમાણેની કાર્યવાહી અમે આગળ વધારીશું.
ભાઈ, સમગ્ર ઘટના બધાએ જોઈ છે, લાઈવ ઘટના બધાએ જોઈ છે કેમેરા આગળ, તમે શું કહેશો?
સૌથી પહેલાં તો પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે આમના આત્માને શાંતિ આપે. પણ આ જે બનાવ બન્યો એના માટે ચોક્કસપણે જવાબદાર વડોદરા કોર્પોરેશનના સત્તાધીશો છે. આ વોર્ડના કાઉન્સિલર જે પોતે સ્ટેન્ડિંગના ચેરમેન છે અને એમના જ વોર્ડમાં આટલા ટાઈમથી ગંદુ પાણી આવતું હતું. આ લોકોએ અગાઉ રજૂઆત પણ કરી, તે છતાં આનો નિકાલ ના આવ્યો. તો વિચાર કરો કે સ્ટેન્ડિંગના ચેરમેન જે પોતે ડૉક્ટર છે, જે આ વોર્ડના કોર્પોરેટર છે, એમના જ વિસ્તારમાં ગંદુ પાણી આવે છે તો આખા વડોદરામાં શું હાલ થશે? બાજુના જ વોર્ડ મેયરનો છે, પૂર્વ વિસ્તારનો આ પટ્ટો કહેવાય, અને આ પૂર્વ વિસ્તારમાં પાણીની સમસ્યા ઘણા સમયથી છે. આજે જે વ્યક્તિ રોજે એના ઘરમાં કોઈ નહીં, જાતે ભાઈ પાણી ભરે ડોલથી, હમણાં આજુબાજુ જે સ્થાનિકોએ કીધું કે ડોલથી પાણી ભરતા ભરતા એ રજૂઆત કરવા ગયા અને રજૂઆત કરતાં કરતાં આજે એમને ત્યાં એટેક આવ્યો. એટલે એને કેટલું માણસને સત્તા પક્ષ માટે કે આ જે કોર્પોરેટરો કામ નથી કરતા એમના માટે કેટલો એને ગુસ્સો હશે કે રજૂઆત અને રજૂઆત કરવા ગયા ત્યારે કોઈ મળ્યું પણ નહીં, કોઈ જવાબ ના આપે, જે લોકો બાય બાય ચારણી કરાવે આ લોકો. એટલે આ બહુ દુઃખની વાત છે. ચોક્કસપણે મારું માનવું છે કે આ વિસ્તારના જે સ્ટેન્ડિંગના ચેરમેન અને સત્તાધીશો આના માટે જવાબદાર છે. હજુ તો હરણી બોટકાંડનું ઘટના જે થઈ એને એક મહિનો થયો છે, એ બાર નિર્દોષ બાળકોને તો આ લોકો હજુ ન્યાય આપી શક્યા નથી, એમાં ઢાંગ પીછોડો કરે છે અને આ બનાવ બન્યો છે. આ લોકોને સત્તા પર બેસવાનો અધિકાર નથી. સ્ટેન્ડિંગના ચેરમેને તો ખરેખર માનવતાના ધોરણે રાજીનામું આપવું જોઈએ, કારણ કે આજે આ બનાવ એમના વોર્ડમાં બન્યો તો કદાચ અમે પૂછ્યું અહીંયા કે આયા કે નહીં, તો લોકો કહે છે હજુ આયા પણ નથી. એટલે આ પ્રજા એમને ચૂંટાઈને મોકલ્યા છે, પણ આ લોકો સત્તાના નશામાં એટલા બધા એમને અભિમાન આવી ગયું છે કે પ્રજાને ભૂલી ગયા છે. આજે કોઈ પ્રજા, કોઈ સામાન્ય નાગરિકે જીવ ગુમાવવો પડ્યો છે, પોતે ટેક્સ ભરે છે, વેરો ભરે છે, આજે પાયાની સુવિધા આવે, રોડ રસ્તા ગટર પાણી, અને આજે પાણી જો સમય ચોખ્ખું નામ આપી શકતા હોય તો આ લોકોનું જે સત્તા શું કામની આ બધાની? એટલે બહુ દુઃખ થાય છે. અને કોંગ્રેસ આ બાબતે લડાયક વલણ અમે અપનાવીને અમે એગ્રેસિવલી કાલે રજૂઆત કરીશું મ્યુનિસિપલ કમિશનરને, અને સ્ટેન્ડિંગના ચેરમેનની સામે પણ આંદોલન થશે.
Subscribe now and press the bell icon. Never miss an update.